સાયખા જીઆઇડીસીમાં પણ ઉદ્યોગકારો દ્વારા જાહેરમાં પ્રદૂષણ ફેલાવ્યું હોવાનું સામે આવી રહ્યું છે. 3 જેટલા ડ્રેનેજ લાઇનના વાલ્વ લીકેજ થતા કેમિકલ યુક્ત પ્રવાહ વહેતો થયો હતો. નીલીકોન કંપનીની સામે આવેલા પાણીના 3 વાલ્વમાંથી ભૂરા કલરનું કેમિકલ યુક્ત પાણીની લાઇનમાં કલરયુક્ત અથવા કેમિકલ યુક્ત પાણી કંપની દ્વારા છોડી દેવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લામાં સમગ્ર રાજ્ય કરતાં વધુ ઉદ્યોગો સ્થપાયેલા છે, પરંતુ આ ઉદ્યોગોમાંથી નીકળતું પ્રદૂષણ જાહેરમાં જ ઠલવાતું હોય છે, જેના કારણે પર્યાવરણને નુકસાન થવા સાથે પશુપાલકોના જીવનું જોખમ અને ખેતીને પણ તથા જમીનને પણ મોટું નુકસાન થતું હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે ઉદ્યોગપતિઓ પણ સબભૂમિ ગોપાલ કી માનીને જાહેરમાં જ પ્રદૂષણ ઓકતા હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં 3 જેટલા વાલ્વમાંથી ભૂરા રંગના કેમિકલયુક્ત પાણીના ફુવારા ઉડ્યા હતા, જેનાથી વાલ્વની આસપાસની જમીન પર પ્રવાહીનો ભરાવો થઈ તળાવ સર્જાયું હતું. જળ પ્રદૂષણને લઈને જમીનને નુકસાન થતાં પર્યાવરણ પ્રેમીઓને ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો. આ અંગે જીપીસીબી ભરૂચમાં ફરિયાદ કરવામાં આવી હતી.